દિલ્હીમાં જ્યારે ચોમાસાનો પ્રથમ વરસાદ શરૂ થયો તો આફત સાથે આવ્યો આ વરસાદ, કારણ કે વરસાદના કારણે દિલ્હીવાસીઓને ભીષણ ગરમીથી રાહત મળી, પરંતુ ધોધમાર વરસાદથી અનેક સ્થળો પર પાણી ભરાવાની સ્થિતિ પણ સર્જાઈ. આજે વહેલી સવારથી દિલ્હીના અનેક વિસ્તારોમાં મુશળધાર વરસાદ વરસ્યો. શાંતિપથ, મિન્ટો રોડ, આઈટીઓ, ગોવિંદપુરી, ધોલાકુવા અને એરપોર્ટ સહિતના અનેક વિસ્તારોમાં આજે ભારે વરસાદ ખાબક્યો, જેને લઈ અનેક રસ્તાઓ પાણીમાં ગરકાવ જોવા મળ્યા. અને એટલું જ નહીં, અમુક સ્થળે તો કાર અને ટ્રકો પણ પાણીમાં ગરકાવ થયાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ તરફ શાંતિપથ પર વરસાદ બાદ રસ્તાઓ પર જળબંબાકારની સ્થિતિ જોવા મળી, જ્યારે કે મિન્ટો રોડ પર પાણીમાં કાર ગરકાવ થઈ. આઈટીઓ વિસ્તાર કે જ્યાં ભારે વરસાદથી રસ્તા ઉપર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે ટ્રાફિક જામ પણ સર્જાયો અને વહેલી સવારે જ વાહન ચાલકો આ ટ્રાફિક જામમાં અટવાયા હતા. જોકે લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે, ત્યારે જળબંબાકારની આ સ્થિતિને લઈ પ્રશાસને કરેલી પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી રહી છે. તો ગોવિંદપુરી, ધોલાકુવા, એરપોર્ટ સહિતના અનેક વિસ્તારોમાં જોરદાર વરસાદ વરસ્યો અને આ વરસાદના કારણે અનેક રસ્તાઓ પાણીમાં ગરકાવ થવા જોવા મળી રહ્યા છે. આજે વહેલી સવારથી જ કેટલાક વિસ્તારોમાં તો ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ છે અને જળબંબાકારની આ સ્થિતિ જે જોવા મળી રહી છે. વહેલી સવારે આઈટીઓ વિસ્તારમાં પણ ભારે વરસાદના કારણે રસ્તાઓ પાણીમાં ગરકાવ જોવા મળ્યા, તો બીજી તરફ મિન્ટો રોડ પર પાણીમાં કાર ગરકાવ થયેલી જોવા મળી રહી છે. અહીંથી પસાર થતી કાર, ટ્રકો કે પછી અન્ય વાહન ચાલકો છે આ ભારે વરસાદના કારણે ભરાયેલા પાણીથી પરેશાન થતા જોવા મળી રહ્યા છે અને અહીંથી બસ પણ માંડ માંડ પસાર થાય એ પ્રકારની સ્થિતિ છે. એવામાં ટુ વ્હીલર ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે, તો ફોર વ્હીલર ચાલકો પણ અહીંથી સાવચેતીથી પસાર થતા જોવા મળી રહ્યા છે, કારણ કે કારના ટાયર ડૂબી જાય એટલું પાણી સતત જોવા મળી રહ્યું છે. જે ડિવાઈડર છે તેના ઉપરથી પણ પાણી વહી રહ્યું છે અને આવી પરિસ્થિતિમાં વહેલી સવારે પણ અહીં ટ્રાફિક જામ થયો. પહેલો જ વરસાદ દિલ્હીમાં પડ્યો છે અને આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે.